આપ જોઈ રહ્યા છો Spark Today News. Nirmal Park Society, Maruti Dham પાસે ધર્મ રક્ષક સનાતની સેના માંજલપુર દ્વારા શ્રીરામ મંદિરની બાજુમાં વર્ષગાંઠ નિમિત્તે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. સુંદરકાંડના પાઠ સૌએ મળી અને કર્યા છે. ધર્મરક્ષક સનાતની સેના દ્વારા તમામ સનાતની રામ ભક્તોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
રામ શરણં મમ.
કર કલ્યાણ અખિલ કે હાની.
તારક બાર.
લોચન નિજ પદ.
સલ નિરંતર.
નર મુનિ પ્રસન્નતા પર મહાબલ
દેખી રામ સકલ કપિ.
ગણપતિ વિપિન ઉજારા.
તો સબ
નિસરત પ્રાણ કરહિ હઠ બાધા ન પાવતે હબિર લાગી.
સીતા કે અતિ વિપતિ.
આજરોજ ધર્મરક્ષક સનાતની સેના Vadodara દ્વારા માંજલપુર વિસ્તારમાં આ સુંદરકાંડનું આયોજન રાખેલું. સુંદરકાંડનું નિમિત્ત એવું હતું કે આજે 22 તારીખ જન્મ 22 તારીખ જાન્યુઆરી મહિનાની, જે 2 વર્ષ પહેલા અયોધ્યામાં શ્રી રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રી રામજી હવા ત્યાં બિરાજમાન થયેલા, જે 700 વર્ષ સંદેશ પછી જે રામજીને રામલલા ત્યાં બિરાજમાન કરવામાં આવેલા, એ ખુશીમાં આજે અમે સુંદરકાંડનું આયોજન રાખેલ હતું. સુંદરકાંડ રાખવાનું આયોજન એ હતું કે આજે 700 વર્ષ પછી જે રામજી આપણે બિરાજમાન થયેલા અને હાલની પરિસ્થિતિમાં જે અન્ય દેશોમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, એ સંદર્ભમાં ધ્યાન રાખીને હિન્દુઓને એકત્રિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે નિમિત્તે ફરી આજે સુંદરકાંડનું દર વર્ષની જેમ આ વખતે આયોજન રાખેલ છે. મારું નામ રૂપેશ મિસ્ત્રી, ધર્મરક્ષક સનાતની સેના સંચાલક.